એ કઈ તારીખ છે? દસ ઓગસ્ટ, આઠમો મહિનો, બરાબર ને? એટલે આજના દિવસ એ આખા વિશ્વની અંદર આપણી જે સંસ્થા છે વિશ્વની યુનેસ્કો, એને વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. મોટા ભાગની વાત સાહેબે કરી દીધી છે, એટલે એ વાત હું ફરીથી રિપીટ નથી કરતો મિત્રો. પરંતુ આપણે સૌરાષ્ટ્રમાં એક દુહો છે, હા, જોન સોરઠ સોરઠ ધરતી સોહામણી અને ગઢ ગઢ જૂનો એ ગિરનાર, પણ જેના હવજડા હવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર. આ સરસ મજાનો દુહો રહ્યો ને, આપણે સૌરાષ્ટ્રનું સિંહનું મહત્વ દર્શાવે છે મિત્રો. હેંજળ પીવે હાવજડા એટલે શું? તો કે આપણું ગીર છે ને સૌરાષ્ટ્ર, એમાં ગીરનું જંગલ આવે ને એમાંય આપણો ગરવો ગિરનાર, જે અનાદિકાળથી કે છે કે બહુ જૂનો છે.
હેંજળ એટલે શું?
ઈ નદીઓના ખળખળ ઝરણા વહેતા હોય અને સરસ મજાનો સિંહ ધીમે ધીમે આવી અને ઈ ઝરણામાં પોતાનું મસ્તક નમાવી, પોતાના પગના બે પંજા મૂકીને ઝૂકી અને ધીમે ધીમે પોતાની જીભ વડે જે પાણી પીવે ને ત્યારે એની જે દાઢી રહી ને કેશવાળી, એ નીચે એની કેશવાળી તે પાણી આમ જાતું હોય અને એ નદીમાં ભળતું હોય, અને એ નદીનું પાણી આપણે બધાય એ માણસો બધાય પીતા હોય. હે, એ નાર ને નર એટલે જણ, સ્ત્રી, અબાલ, વૃદ્ધ, પછી એ સિંહનું હેઠું પાણી પીધું હોય ને એ હેંજળ કહેવાય. એ હેંજળ પીવે ને એના નબળાનો નર કે નારી નો થાય મિત્રો. એટલે સૌરાષ્ટ્રની ભૂમિ અનાદિકાળથી તપોભૂમિ છે મિત્રો. સૌરાષ્ટ્રનું નામ જ એવું છે, સૌરાષ્ટ્ર, બધાયનું રાજ્ય, અને સુરરાષ્ટ્ર ઉપરથી બનેલું છે. સુરરાષ્ટ્ર, સુર એટલે સંત, સુરવીર, જેવા તેવા નહીં, હે, જેવા તેવા માઈ કંગલા એ ન પાકે.
સુરવીર સંત.
ઈ ધરતીમાં આપણે રહી છીએ અને ઈ ધરતીમાં સિંહ રહે છે. સિંહનો ઇતિહાસ તો મિત્રો આમ જોઈએ ને તો પેલા બધે હતા એમ કહેવાય છે. આખા ભારતમાં, હરિયાણામાં હતા, પંજાબમાં હતા, રાજસ્થાનમાં હતા, એના અવશેષો મળી આવ્યા છે. પણ અત્યારે આજની અર્વાચીન અત્યારે આજના સમયે ફક્ત વિશ્વમાં બે જગ્યાએ જોવા મળે છે, એક આફ્રિકા ખંડમાં અને એક એશિયા ખંડમાં. અને એશિયા ખંડમાં સાહેબે વાત કરીએ એમ ફક્ત ઓનલી ફોર આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ગુજરાત રાજ્ય. જોઈને માણસો જોયા ને ભૂરિયા ઇંગ્લિશમાં કીધું કે ભાઈ અમને ભૂખ લાગી છે, we are hungry, અમે ભૂખ્યા થયા છીએ, we are hungry. એટલે ઓલા આપણે માલધારી કે સમજે નહીં, એટલે ઓલા હું હું મારા રોયા બોલે છે કે ભૂરિયા. એટલે ઓલી માલધારીની ભાઈ પૂછ્યું, એટલે આપણે એને કીધું કે સમજતા નથી, ખબર પડી ગઈ. એટલે ભૂરિયાએ શું કીધું, આમ આમ કીધું.
એટલે તરત બાયું સમજી ગયું કે આને ભૂખ લાગી છે. એટલે તરત બાયું આપણે ઓલા બાજરાના રોટલા આવે ને દેશી, હા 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 કરતા ઘડી દીધા. અને ઉપર આમ જો એની ભેંસુના તાજું છે, ભલો એની છાશી હોય ને એનું માખણ એક એક પીંડો મૂકી દીધો અને એ બધા ભૂરિયાને દીધું. હો, ભૂરિયા બધા માખણ માખણ ખાઈ ગયા, રોટલાને ઘા કરી દીધો, મુદ્દાનો ઘા કરી દીધો. ઈ કે this is dish dish something ઘા કરી દીધો. એને કે આ ડીશ છે, માખણ માખણ ખાઈ ગયા. બોલો, મુદ્દાનો ઘા કરી દીધો, ખબર હતી ભૂરિયાને. પછી આગળ વધ્યા કે મારો એને મેન મુદ્દો ખાધો ને ભાઈ, આરું કે જાઓ મરો કે આગળ જાઓ. પછી આગળ ગયા, આગળ ગયા પછી ધીમે ધીમે હાલતા હતા ને એમાં એક બા બેન જાડા બહુ કે હવે સિંહ તો બતાવો, હવે સિંહ જોવા તો આવ્યા છે, સિંહ આળો કે જડે નહીં. અરે કરી ગયા. તો ઓલા ભાઈ બોલાવો, આ મારા ભાઈ બંધ વાત કરી, એ કે ભાઈને બોલાવો ફલાણા ભાઈ. એ કે સિંહનો અવાજ કાઢે ને એટલે ગમે ત્યાં સિંહ આવશે. એમને સિંહનો અવાજ કરતા આવડ્યો. સિંહ હતો ને નદી કાંઠે એક લઈ જા, એમાં જાડા બેન માંડ માંડ બસમાં જ ઉતરી ગયા હતા. એ ખાવા બાવા કે રખડવા આવ્યા જ નતા, એ બસમાં જ બેઠા હતા. પણ એમ કીધું કે સિંહ હવે ભાઈ જોવા જવાનું, એટલે બેનને હેઠા ઉતાર્યા બે જણાએ. હા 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 એવા જાડા હો ઉતર્યા. ને પછી ભાઈ નદી કાંઠે ઓલા ભાઈ જે માલધારી ભાઈ હતા ને એને અવાજ કર્યો સિંહનો, ધીમે ધીમે રહેજો કે ધીમે ધીમે ભાઈ આમ બધા કે આ નજર ફેરવતા રહેજો. તરત ધીમે ધીમે સિંહ આવ્યો. સિંહ આવીને એવી બાંગ નાખી, ત્રાડ નાખી, અને આ ભૂરિયા ઊભી પૂછડી, ભૂરિયા ઊંચી પૂછડી ભાગ્યા બસમાં હો, બધા બધા બસમાં. પછી ભૂરિયા રાજે બસમાં એટલે ઓલા જાડાબેન ક્યાં ગયા? જાડાબેન અડધા જાડાબેન ને ગોતવા ગયા. એટલે કે જલ્દી દોડી લઈ ગયા હોય, કાંઈ દોડવા જતા ને ના નો દોડ્યા. પછી નાથી બૂમ પડે કે ઓલા બેન નથી મળતા, નક્કી સિંહ ઉપાડી ગયો. તો બીજા ભાઈ કે એ તો આ બસમાં બેઠા છે. બોલો હવે કે એ કઈ રીતે બસમાં ચડ્યા? એ હાલે આપણે ઉતારે ત્યારે હાલી, પણ સિંહને જોવો ને ભલ ભલા ના આંખના નંબર ઉતરી ગયા ભાઈ. એટલે બેન ને ખબર ન પડે કેમ પોતે ચડી ગયો. હજી કોઈનો ઉકેલાણો નથી. બોલો, ઈવડા બધા હજી ઘુમરી ખાય છે કે આ બેન બસમાં ઉતર્યા ત્યારે બે જણાને ઉતારા પડ્યા હતા, ચડ્યા કઈ રીતે? બધા પેલા ચડી ગયા.
તો મિત્રો, સિંહ એ તો કિંગ ઓફ જંગલ, જંગલનો રાજા છે, ખબર છે ને? અને ઈ રાજાના વિસ્તારમાં આપણે રહી છીએ તો એની પ્રજા થોડી મળી હોય, હે? એટલે એનું સંરક્ષણ, જતન કરવું એ સૌની આપણી નૈતિક ફરજ છે. એના ભાગરૂપે જ આપણી રાજ્ય સરકારે આ કાર્યક્રમ બધી સ્કૂલોમાં આપ્યો છે અને આજે મોટાભાગની સ્કૂલોમાં સવારનો ટાઈમ છે. સિંહ વિશે આપણે જાણીએ, જાગૃત થઈએ, એનું જતન કરીએ, એનું સંરક્ષણ કરીએ, આપણે ઘરે પણ એની વાત કરીએ, બરાબર? સિંહ વિશે તો આપણે સૌરાષ્ટ્રમાં કેટલું સાહિત્ય, ઝવેરચંદ મેઘાણીના પુસ્તકો તમે વાંચો, હે? ચૌદ વર્ષની ચારણ કન્યા કેવો સિંહને પાછળ થાય છે, ઘણું બધું. સિંહની દોસ્તી આપણું જસદણનું ગૌરવ, ખબર છે? સિંહની દોસ્તી પાઠ છે, આપણું જસદણનું ગૌરવ છે. એ લેખક એના આપણા જસદણના લેખકે લખેલો છે, ભાણભાઈ ગીડા. હે, સિંહની દોસ્તી કેવી હોય વાંચજો ક્યારેક, આપણે લાઇબ્રેરીમાં પુસ્તક છે, બરાબર? અસ્તુ, જય હિન્દ, જય ભારત.